નેત્રંગ તાલુકાના બીટીપી અને કોંગ્રેસના આગેવાનો ધારાસભ્ય રીતેશ વસાવાની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાતા નેત્રંગ તાલુકામાં ફરી રાજકારણ ગરમાયું હતું. આવનારી લોકસભામાં 5 લાખ વોટની ઉપરથી વિજયનો લક્ષ્યાંકને પાર કરીશું એવો આશાવાદ ધારાસભ્ય રીતેશ વસાવાએ વ્યક્ત કર્યો હતો. ઝઘડિયા તાલુકા જેસપોર ખાતે ગતરોજ નેત્રંગ તાલુકા કોંગ્રેસ પાર્ટી તથા બીટીપીમાં મોટું ભંગાણ પડ્યું હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આંજોલી જે કોંગ્રેસની પરંપરાગત સીટ રહી છે તે વિજય થયેલ ઉમેદવાર દિનેશભાઈ વસાવા ભાજપનો ભગવો ધારણ કરતા નેત્રંગ તાલુકા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું હોય તેમ જણાઈ આવે છે. ઉપરોક્ત માહિતી મુજબ બીટીપીના વરિષ્ઠ વાકોલ પંચાયતના માજી સરપંચ હરેશભાઈ વસાવા તથા ગામના આગેવાનો, અન્ય અસનાવી ગામના સરપંચ ભોલાભાઈ વસાવાનો દીકરો રામુભાઈ વસાવા પોતાના સમર્થકો સાથે કાટીપાડા ગ્રામ પંચાયતના માજી સરપંચ શ્રી વિશ્રામભાઈ, જે વર્ષોથી કોંગ્રેસ માટે તનતોડ મહેનત કરી રહ્યા હોય, જે ગતરોજ ભાજપમાં પોતાના સમર્થકો સાથે જોડાતા અનેક તર્ક વિતર્કો સેવાઈ રહ્યા છે તથા અન્ય ખાખરિયા ગામના આગેવાનો તથા અન્ય ગામના આગેવાનો ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશ વસાવાના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ભાજપમાં પ્રવેશ કર્યો. 5 લાખ ઉપરાંતની લીડથી ભરૂચ લોકસભામાં ભાજપનો ભગવો લહેરાશે એમ ધારાસભ્ય રીતેશ વસાવાએ આશા વ્યક્ત કર્યો હતો.